દાહોદ પડાવ ચોકડી, ચોસાલા અને ખંગેલાના 2 સ્થળે એમ કુલ 4 સ્થળેથી પોલીસે વિદેશી દારૂ જપ્ત કર્યો. દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને રાહદારી પર શંકા થતાં થેલામાં હેરાફેરી કરાતો 350 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. તેમજ દાહોદ રૂરલ પોલીસ દ્વારા ચોસાલા ગામે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને મળેલ ખાનગી બાતમીના આધારે મોટરસાયકલ પર હેરાફેરી કરાતો 41,280 રૂપિયાનો દારૂ અને 81,280 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જો કે મોટરસાયકલનો જે ચાલક છે તે પોતાની મોટરસાયકલ સ્થળ પર મૂકી અને ફરાર થયો હતો. તેમજ કતવારા પોલીસે ખંગેલા ગામે પેટ્રોલિંગ દરમિયાન મળેલ ખાનગી બાતમીના આધારે રાહદારી પાસેથી થેલામાં હેરાફેરી કરાતો કુલ 1560 રૂપિયાના વિદેશી દારૂ સાથે આરોપીની ધરપકડ કરી હતી. તેમજ ખંગેલા ગામે પેટ્રોલિંગ દરમિયાન મળેલ ખાનગી બાતમીના આધારે રહેણાંક મકાનમાં રેડ કરી અને 1560 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરી દારૂ રાખનારની ધરપકડ કરવામાં આવી હતી. આમ કહી શકાય કે દાહોદ એ ડિવિઝન પોલીસ, રૂરલ પોલીસ અને કતવારા પોલીસ દ્વારા 4 અલગ અલગ સ્થળેથી 44,730 રૂપિયાનો દારૂ તેમજ 84,730 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે કુલ 3 ઇસમોને ઝડપી પાડી 4 ઇસમો વિરુદ્ધ આજે તારીખ 1/4/2025 મંગળવારના રોજ સાંજે 6:25 સુધીમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.